હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી માટે લઈને આવી છું ઘઉંના લોટનો એકદમ નવો નાસ્તો, જે ખાવામાં બહુ જ ટેસ્ટી બને છે અને ફક્ત 10 જ મિનિટમાં બનીને રેડી થાય છે. અને આ નાસ્તો તમે સાંજે ભૂખ નાની મોટી લાગી હોય ત્યારે પણ બનાવી શકો છો અને છોકરાઓના લંચ બોક્સમાં પણ બનાવીને દઈ શકો છો. આ મારો ખુદનો એક્સપિરિયન્સ છે કે મારી છોકરી રોટલી નથી ખાતી ને તો હું એને આ જે નાસ્તો છે ને એ બનાવીને આપું છું ઘઉંનો, અને એ છે ને 2-3 પુડલા તો ખાઈ જ જાય છે. તો આ ચોક્કસ રેસીપી તમે ઘરેથી જરૂર ટ્રાય કરો. તો ચલો ફટાફટથી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં એક બાઉલ લીધું છે ને મેં અહીંયા 1 કપ લોટ લીધો છે અને મેં અહીંયા 1/4 કપ જેટલો સૂજી લીધી છે, જેથી આપણો જે નાસ્તો છે થોડો કુરકુરો ને કડક બનશે. અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, 1 ટેબલ સ્પૂન જેટલા તલ લીધા છે, 1 ચમચી જેટલી હળદર લીધી છે, એક મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર લીધું છે, 1/4 ટીસ્પૂન જેટલું મેં ગરમ મસાલો લીધું છે અને 1/4 ટેબલ સ્પૂન જેટલો લાલ મરચું લીધું છે અને મીઠું જે છે ને એ સ્વાદ પ્રમાણે લીધું છે. તો આ બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાની છે. મિક્સ કર્યા પછી અહીંયા આપણે પાણી લેશું. તો અહીંયા મેં અડધો કપ અત્યારે પાણી લીધું છે, તો આ બધું પાણી નાખીને હું સરસ રીતે મિક્સ કરી લઈશ. તો અહીંયા મેં મિક્સ કરી લીધું છે અને પાણીની હજી જરૂર પડશે તો મેં ફરીથી અડધો કપ પાણી લીધું છે અને થોડુંક પાણી નાખ્યું છે અને ફરીથી મિક્સ કરી લેશું સરખી રીતે. અહીંયા આપણે પાણી હજી જરૂર પડશે તો અહીંયા મેં બધું જ પાણી નાખી દીધું, એટલે કે મેં ટોટલી 1 કપ પાણી અત્યારે યુઝ કર્યું છે. મિક્સ કરી લીધું છે, પાછું પાણીની જરૂર પડી છે તો મેં અહીંયા અડધો કપ પાછો લીધો હતો, તો પાછું થોડુંક પાણી નાખ્યું છે. તો બસ આપણું જે હવે પાણીની જરૂર નહીં પડે, તો આપણું જે બેટર છે ને એ રેડી થઈ ગયું છે. તો અહીંયા મેં 1 કપ ઉપર અડધો કપ, અડધા કપમાંથી અડધો કપ લીધું છે, તો અહીંયા મેં 1.25 કપ જેટલું પાણી લીધું છે. જો તમે વધારે ઘઉંનો લોટ લો તો તમે વધારે પણ પાણીનો યુઝ થઈ શકે છે. તો વધશું આગળની પ્રોસેસ તરફ. તો આને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું બેટરને અને પછી આપણે લઈશું અહીંયા વેજીટેબલ. તો અહીંયા મેં એક નાની ડુંગળી લીધી છે, એક નાનું ટમેટું લીધું છે, ગાજર થોડુંક નાનું લીધું છે કટકો જેટલું, અડધામાંથી અડધું કેપ્સિકમ લીધું છે, 2 તીખા મરચાં લીધા છે અને થોડાક ધાણા લીધા છે. તો આ બધી વસ્તુને નાખી દઈશું ચોપરમાં. જો તમારી પાસે ચોપર ના હોય તો તમે બારીક ઝીણું ઝીણું કાપી પણ શકો છો. તો આ બધી વસ્તુને આપણે ચોપરમાં નાખી દઈશું. નાખ્યા પછી આપણે આને સારી રીતે ચોપ કરી લઈશું. તો 1થી 2 મિનિટમાં જ આપણું ચોપરમાં ચોપ થઈ જશે આપણું જે વેજીટેબલ છે. તો જો તમે જોઈ શકો છો કે અહીંયા જે વેજીટેબલ બધા છે એકદમ ઝીણા સમારાઈ ગયા છે, મીન્સ કે ચોપ થઈ ગયા છે. તો હવે આ બધા જે વેજીટેબલ્સ છે ને આપણે જો જે બેટર બનાવ્યું હતું એમાં આપણે નાખી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં બધું જ વેજીટેબલ જે ચોપરમાં ચોપ કર્યું હતું ઝીણું એ બધું જ આપણે આમાં નાખી દઈશું. અને તમારી પાસે બીજી કોઈ શાકભાજી હોય જેમ કે ફુલાવર છે, કોબી છે, તો તમે એ પણ નાખી શકો છો. તો અહીંયા બધું જ મિક્સ થઈ ગયું છે.
તો બસ આપણું બેટર છે એ રેડી છે. આ બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ ટાઈપની હોવી જોઈએ. તો હવે આને મૂકી દઈશું સાઈડમાં અને ગેસ ઉપર ચડાવશું પેન. તો અહીંયા મેં નોનસ્ટિક પેન લીધું છે, એની ઉપર 1થી 2 ટીપા જેટલું તેલ મેં નાખ્યું છે, વધારે નથી નાખ્યું, તમે જોઈ શકો છો. તો બસ એક ચમચો ભરીને આપણે જે બેટર બનાવ્યું હતું એને આવી રીતે પેન ઉપર નાખશું થોડુંક અને થોડુંક ફેલાવશું અને પછી ઢાંકીને 1.5થી 2 મિનિટ સુધી થવા દઈશું. 1.5થી 2 મિનિટ થઈ જાય એટલે આપણે આને પલટાવી લઈશું. પલટાવીને પાછું 1થી 1.5 મિનિટ સુધી શેકવા દઈશું. તો બસ બીજી બાજુ બી પલટાવી લઈશું અને પાછું ઢાંકીને આપણે અડધી મિનિટ સુધી થવા દઈશું. તો બસ આપણું જે પહેલો નાસ્તો છે ઘઉંનો એ બનીને રેડી થઈ ગયો છે. તો છે ને એકદમ ઇઝી રેસિપી. તો આવી જ રીતે આપણે બીજો નાસ્તો પણ બનાવીને રેડી કરી લઈશું ફ્રેન્ડ્સ. તો અહીંયા મેં તેલ નાખ્યું છે અને પાછું આપણે બેટર લીધું છે, એક ચમચો ભરીને આપણે નાખશું અંદર અને થોડુંક ફેલાવીને થવા દઈશું 1થી 1.5 મિનિટ સુધી. અને અહીંયા લો ટુ મીડિયમ ફ્લેમ જ રાખવાની છે. તો બસ થઈ ગયું છે, 1-1.5 મિનિટ થઈ ગઈ એટલે મેં પલટાઈ લીધો છે આ નાસ્તાને. અને ફ્રેન્ડ્સ, આ જે નાસ્તો છે ને એ રિયલીમાં બહુ જ ટેસ્ટી બને છે. જો તમારા બાળકો ઘરે રોટલી કે એવું ના ખાતા હોય તો તમે ચોક્કસથી એકવાર આ ટ્રાય કરજો. આ મારો ખુદનો એક્સપિરિયન્સ છે કે મારી છોકરી તો આ બહુ જ ખાય છે, તો મને એવો વિશ્વાસ છે કે તમારા છોકરાઓ પણ ખાશે. તો બસ આપણો બીજો નાસ્તો પણ રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો આવી જ રીતે આપણા બધા જ નાસ્તા આપણે બનાવીને રેડી કરશું. જો તમને આ વિડીયો સારો લાગ્યો તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ.